આજે તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ નડિયાદના ઉત્તરસંડા રોડ પર આવેલ કોકરણ ભીડભંજન હનુમાનજી મંદિરના પૂજારીજી સવારે પૂજા માટે ગયા ત્યારે તેમણે જોયું કે દાનપેટી તેની નિયત જગ્યા પર નથી. આ અંગે તેમણે તેમના પુત્રને બોલાવીને દાનપેટીની શોધખોળ કરવા જણાવ્યું. પૂજારીજીએ તેમના પુત્ર અને અન્ય એક વ્યક્તિએ આસપાસ તપાસ કરતા પાસેના કોલેજ સિક્યુરિટી ગાર્ડને પૂજારી દ્વારા પૂછાતા ગાર્ડે જણાવ્યું કે મંદિરના પાછળના ભાગે આવેલ બિલીપત્રના ઝાડ પાસે શંકાસ્પદ હાલતમાં બે દાનપેટીઓ પડેલી છે. પૂજારીના પુત્રએ ત્યાં જઈને દાનપેટીઓ શોધી કાઢી. પૂજારીજીના જણાવ્યા અનુસાર દાનપેટીઓ લગભગ 3 મહિનાથી ખોલવામાં આવી ન હતી અને તેમાં અંદાજે 15,000થી 20,000 રૂપિયા હોવાનું અનુમાન છે. આ ઘટના 17મી સપ્ટેમ્બર 2025ની રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે બની હોવાનું પૂજારી દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે. આ બાબતે નડિયાદ પોલીસને જાણ કરતા તેમના દ્વારા પોલીસ તપાસ શરૂ કરવામાં આવી છે.
હું પોખરણ ભીડભંજન હનુમાનજી મંદિર મહારાજનો મહંત છું. આજે સવારે 7 વાગે હું અગરબત્તી મૂકવા નીકળ્યો ત્યારે મેં જોયું કે હનુમાન મહાદેવજીની જે દાનપેટી છે એ દાનપેટી નથી. તો મેં મારા પુત્રને બેબીને બધા બોલાવી અને કીધું કે આ જગ્યાએ દાનપેટી નથી અને એ દાનપેટીની તપાસ કરવા માટે મેં મારા પુત્રના અને એક ભાઈના, જે ડાયાભાઈ છે, અહીંયા રેગ્યુલર દર્શન કરવા માટે આવે છે, એમને મોકલ્યા અને આજુબાજુ તપાસ કરી. બહાર સિક્યોરિટીને પૂછ્યું તો એ ભાઈએ આ ડાયાભાઈને એવું કીધું કે પાછળની જગ્યાએ જ્યાં બીલીપત્રનું ઝાડ છે ત્યાં આગળ બે દાનપેટી પડેલી છે. તો ભાઈ ડાયાભાઈ અને મારો ભાઈ વાલ્મિક, મારો દીકરો વાલ્મિક, એ લોકો તપાસ કરવા માટે ત્યાં આગળ ગયા અને ત્યાં આગળ બે દાનપેટી પડી હતી. લગભગ 3 મહિનાથી એ દાનપેટી ખાલી કરવામાં આવી નથી, એટલે એક દાનપેટીમાં અંદાજે 15-20 હજાર રૂપિયા હોઈ શકે છે. તો એ બે દાનપેટી હતી.
જી, ક્યારે બનાવ બન્યો? ક્યારે બનાવ બન્યો તો?
આજ રાત્રે 2 વાગ્યા પછી બનેલો હતો, 2થી 3ની વચ્ચે બન્યો હશે, પણ અમને સવારમાં 7 વાગે જ ખબર પડી, કારણ કે અમે સેવા પૂજામાં જ હતા.
2થી 3ની વચ્ચે.
પણ જ્યારે અગરબત્તી લઈને નીકળીએ ને ત્યારે અમે દાનપેટીને બધી ફેરવતા આવીએ એટલે ત્યારે ખબર પડી દાનપેટી નથી.